રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી 19 ડિસેમ્બરે યોજાવાની છે, જેને લઈને રાજકોટની નવી કોર્ટમાં RBA પેનલના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. પેનલ તરફથી જુદા જુદા પદે ઉમેદવારી નોંધાવવામાં આવી હતી, જેમાં તમામ એડવોકેટ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. RBA પેનલના ઉપપ્રમુખ પદે વિમલ જાની, સેક્રેટરી પદે નિલેશ પટેલ, જોઈન્ટ સેક્રેટરી પદે જયેન્દ્ર ગોંડલિયા, ટ્રેઝરર તરીકે પ્રગતિ માકડિયા સહિત સાત કારોબારી સભ્યો અને ત્રણ અનામત મહિલા સભ્યો દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે.
આજરોજ અમે આખી RBA પેનલ, એટલે કે હું સુમિત વોરા પ્રમુખમાં ઉમેદવારી નોંધાવી છે. મારી સાથે ઉપપ્રમુખમાં બિમલભાઈ જાની, સેક્રેટરીમાં નિલેશભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરીમાં જયેન્દ્રભાઈ ગોંડલિયા, ટ્રેઝરરમાં પ્રગતિ માકડિયા અને લાઇબ્રેરી સેક્રેટરીમાં કેતન મંડ તેમજ સાત કારોબારી સભ્ય અને ત્રણ મહિલા અનામત સભ્યોએ આજરોજ RBA પેનલમાંથી રાજકોટ બારની 2026 ચૂંટણી સંદર્ભે ઉમેદવારી નોંધાવી છે. અમારી આ વર્ષમાં હું ઉપપ્રમુખ જ હતો. પોસ્ટ ઓફિસ મંજૂર થઈ ગઈ છે, એટલે પોસ્ટ ઓફિસનો કોઈ સવાલ રહેતો નથી. હવે એટીએમનો પ્રશ્ન રહ્યો. એટીએમ માટે અમે અથાગ પ્રયત્ન ચાલુ કર્યા છે કે તાત્કાલિક કોઈ પણ નેશનલાઇઝ બેંક છે એનું પોતાનું એટીએમ અહીંયા રાખે. વકીલો માટે જે બિલ્ડિંગ ફાળવવાની વાત છે, હું ગયા વર્ષમાં ઉપપ્રમુખ હતો ત્યારે મારુભાઈના સમગ્ર નેતૃત્વમાં અમે યુનિટ જજને મળેલા. જે ગ્રાન્ટ પાછી વહી ગઈ હતી એ બિલ્ડિંગ માટેની, એ માટેનો સરકારશ્રીને હાઈકોર્ટ દ્વારા પત્ર લખાઈ ગયેલ છે અને ગ્રાન્ટ ફરીથી મળે અને તાત્કાલિક કામ ચાલુ થાય એના માટે અમારા અથાગ પ્રયત્નો છે. RBA પેનલ જીત હાંસિલ કરશે, 100 ટકાની વાત છે. એનું કારણ છે, ગયા વર્ષે અમે જે જે કામ કર્યા છે એ અત્યાર સુધીમાં કોઈ પણ પેનલે કર્યા નથી. એટલે અમે આ વર્ષે પણ જુનિયરો એડવોકેટનું જ્ઞાન કેમ વધે એના માટે સબ્જેક્ટ વાઇઝ, ટોપિક વાઇઝ અમે એના માટે માર્ગદર્શન મળી રહે તેના કાર્યો કરવાના છે. અને ગયા વર્ષે પણ આપ જોયું હતું, નેશનલ લીગલ સેમિનાર કર્યો હતો અમે. આ વર્ષે પણ અમે સારામાં સારો લીગલ સેમિનાર થશે એના માટે પૂરતા કાર્ય કરવાના છે. જજ અને વકીલો વચ્ચે જે મતભેદ થાય છે એ દૂર કરવાના અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું. ડિસ્ટ્રિક્ટ જજ સાથે બેસીને અમારી આખી ટીમ છે એ પૂરેપૂરો પ્રયત્ન કરશે કે કોઈએ ઝઘડામાં ન પડવું પડે.